જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આંગળી આપણે ગામમાં ગયા હતા, આપણે પરમિટ નવી કરવાની છે ને, ડોક્યુમેન્ટ બધા હાલે છે. નવી પરમિટ કરવી છે. મેરેજ સર્ટિફિકેટ તો કરી લીધું હે, પણ હજી પરમિટનું કહે છે. આપણે બેંકમાં ખાતું ખોલવાનું છે. નવી પરમિટ હોય ને તો બેંકમાં ખાતું ખોલી જાય, તો આપણે ભેંસનું બોનસ બોનસ દૂધનું સારું મળે, તો આપણે એ કરવાનું છે. એટલે આપણે ગામમાં ગયા હતા અને હજી પાછા આપણે ગામમાં જવાના, કારણ કે આપણે માંડવીમાં ફૂંગી છે, તો ફૂંગીની દવા લેતા આવી, પછી બપોર કાંઈ છાંટી. તો બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ, મજા આવશે. મિત્રો, માંડવી ફૂંકાઈ જો, આ પાણી આપણે હાલે, હા, પૂછ્યું ને અમને વયું આવે ફૂંકાઈ છે. અને આપણે લાઇટ જવા માયરા બહુ રાખે એટલે બહુ મેળ નથી ખાતો. અને આપણે હવે ફૂંગીની દવા નાખવાના છે. ફૂંગી છે આપણે આ ખેતરમાં, આપણે બેક્ટેરિયા નાખવાના છે. ક્યાં લીલી નાગર જેવી છે ને, આમાં સફેદ ફૂંગી ક્યાંક ક્યાંક છે, 100% નથી પણ ક્યાંક ક્યાંક છે. તો હાલો આપણે બેક્ટેરિયા નાખવાના છે. ક્યાં બેક્ટેરિયા નાખવું તમને બતાવું. જો તમે કેમ મસ્ત મગફળી છે, સફેદ ફૂંગી તમને બતાવું. આપણે આંગળી હારો પગ દઈ દીધો એટલે હારો મન મન પાઈ આપણે લઈ ગઈ. તો આપણે બતાવું તમને ફૂંગી. મિત્રો, આપણે મગફળી જો કે કઈ એરે વાવી હતી, હવે વળી પાછી ખબર પડવા માંડી, નકર થોડાક દિવસમાં ખબર જ નથી પડતી કઈ એરે વાવી હતી. તો અત્યારે સારી છે મગફળી, પણ થોડીક ફૂંગી છે. અને આ ગુવારના છોટા જો હાવ મરી ગયા. તમને બતાવું, સફેદ ફૂંગી છે, વધારે નથી, થોડી થોડીક છે ક્યાંક ક્યાંક. તો આપણે વહેલાથી પહેલાં પછી હાવ ફેલાઈ જાય, મળતી નથી. બતાવું એક જ સેકન્ડ. દેખા જલવા અમારા આ ફૂંગી છે, તો એને આપણે દવા કરવાની છે. ચાલો આપણે બેક્ટેરિયાને નાખી દઈ. ક્યાંક ક્યાંક છે, બહુ નથી, એટલે આપણા માટે સારી વાત છે. પણ જઈ ગયા ત્યાંથી સવાર વધારે ફૂંગી આપે એની પહેલાં. બાકી આપણે આને પાણી દઈ દીધું તો એ પાછો ફૂકે પડવા માંડ્યો. બાકી જો તમે માંડવી કેમ એક નંબર છે ને. ચાલો હવે આપણે આમાં બેક્ટેરિયા નાખવા ક્યાં નાખું તમને બતાવું. જય દ્વારકાધીશ મિત્રો, આપણે જો રેતી સહેજ પાણી નાખીને ભીની કરવાની હતી કીધી. આ છે આપણા બેક્ટેરિયા, બરાબર. તો હાલો આપણે આનું અનબોક્સિંગ કરી. લગભગ આ વિડીયોમાં આવે છે, જોઈએ હવે શું થાય. અનબોક્સિંગ કરી નાખ્યું. ટણ ટણ. આમાં ત્રણ જાતના પેકિંગ નીકળે, એક, બે અને ત્રણ. બતાવો, આ વિડીયોમાં આવે છે, ચેક કરી લો જરો. આપણે સ્ટેન્ડ ઉપર કરીએ છીએ. હા, વિડીયોમાં આવે છે, કંઈ વાંધો નહીં. તો આ ત્રણ પેકિંગને આપણે મિક્સ કરી લઈએ પછી. મિત્રો, આપણે એક બેક્ટેરિયા નાખી દીધા છે આની અંદર. હવે આપણે બીજા નાખી. ટણ ટણ ટણ.
તો આ બીજા પડી ગયા છે. આપણે આરામથી થોડા થોડા મિક્સ કરતા જઈએ, બધું સરખું થતું જાય. વિડીયો કેવો લાગે એ કહી દેજો. ને આપણે આ બેક્ટેરિયા નાખી છે માંડવીમાં, ફૂગનાશક સફેદ ફૂંગીનો આ બેક્ટેરિયા છે, એટલે આ નવા બેક્ટેરિયા થાય ને ઓલી ફૂંગીને ખાઈ જાય એમ કહે એગ્રોવાળા ભાઈ. તો હાલો આપણે હવે આને બીજાને પેકિંગ નાખી મિક્સ કરી લઈ. બિન ઝેરી આવે એટલે ઉપાધિ નથી. ઝેરી હોય ને તો આપણે હાથમાં મોજા બોજા પહેરે, એટલે બહુ ઝેરી ના આવે, ખતરનાક આવતા નથી. એ આનો કલર અલગ છે હો મિત્રો. જો આ સ્પેશિયલ માંડવીનો છે, બતાવો. જો પીળા ટપકા, જ્યાં માંડવીમાં જ્યાં પાનને નુકસાન કરતો કોઈ પણ રોગ હોય તો એનો ફાયદો છે. આ દાણા માટે હશે અને આ થડ મજબૂત ને આ માલ સારો થાય એવું છે બધું. ચાલો, આપણે ત્રણે ત્રણ પડી ગયા છે. હવે હરખા મિક્સ કરીને આપણે ખેતરમાં જઈને ડાયરેક્ટ મળી, બરાબર? ત્યાં લગી બાય. મિત્રો, આપણે બેક્ટેરિયા કમ્પ્લીટ ભેરવાઈ ગયા છે જો. તો હાલો હવે આપણે ઓલા ખેતરમાં જવાનું છે સામેવાળા. તો હાલો કન્ટિન્યુ જાય. ભેહુંનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે, અત્યારે નખાઈ ગયું છે, વાગી ગયા 4:30. તો આપણે જઈ ફટાફટ નાખી આવી બેક્ટેરિયા. મિત્રો, આપણે આવી ગયા અહીં ખેતરમાં, ડોલને માર લીધી છે કમ્પ્લીટ. જાય અહીં બેક્ટેરિયા નાખવા. આમ તો બેક્ટેરિયા એક જાતની દવા જ કહેવાય, એટલે આપણે નાખી દઈએ. એટલે શું થાય હવે જોઈ, શું કહીએ રિઝલ્ટ. 4-5 દી એક દવા કીધું રિઝલ્ટ આવે, તો આપણે એ ઉતામળે નથી. ચાલો આપણે નાખી દઈએ બેક્ટેરિયા. મિત્રો, આપણે બેક્ટેરિયા નાખીએ. અત્યારે બેક્ટેરિયા પડતા જાય છે. અત્યારે લઈને થઈ ગઈ એવો રેતીનું દ્રાવણ. એ રીતે આપણે આમ બેક્ટેરિયા નાખતા જઈએ, હાથમાં જવા આવે. મિત્રો, આપણે વાથી બેક્ટેરિયા નાખતા નાખતા અહીં પૂગી ગયા છે. હવે થોડાક નાખવાના છે એટલે પછી ભેહુંનો ટાઈમ થઈ જાય. અને એક આપણે 3 કિલોનું જે હતું પેકિંગ 3 વીઘાનું એ પૂરું થઈ જાય. કાલે આમાં અને ઓલા મકાઈવાળામાં નાખવાના છે. અને આ મગફળી આપણે સુકાય છે ત્યારે પાણી પાઈ અને પછી એ ભેજવાળું હોય ને એમાં જ બેક્ટેરિયા નખાય એમ કીધું છે ગુરુવારે. તો આને આપણે કાલે પાઈ દેવું ને ઉલેદી નાખી દેવું, તો એવું હાલે છે. તો આજનો આપણે હવે બ્લોગ અહીં પૂરો કરી નાખી. બહુ બ્લોગ લાંબો બની ગયો લગભગ. આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખી. મારા ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.